તો આ તરફ ઝાલોદ બસ સ્ટેશન વિસ્તારમાં બિંદાસ રીતે ચોરી કરતા પાકીટમારો સક્રિય થયા છે. આના કારણે સ્થાનિક લોકોની ફરિયાદો ઉઠી રહી છે. કેમેરા કવરેજથી દૂર હોવાના કારણે ચોર બિંદાસ બન્યા હોવાની વાત કરવામાં આવી રહી છે. અજાણ્યા પાકીટમારો અવારનવાર બસમાં ચડતા મુસાફરોના ખિસ્સા કે પર્સ ચોરી જાય છે. મુસાફરો ફરિયાદ કરી રહ્યા નથી અને જો કરી રહ્યા છે તો કાર્યવાહી જોરદાર અને અસરકારક રીતે થઈ રહી નથી. પરિણામ સ્વરૂપે ચોરો બિંદાસ રીતે મુસાફરોના પર્સ, રકમ જેવી કિંમતી વસ્તુઓ બિંદાસ રીતે ચોરી કરીને ફરતા રહે છે. ત્યારે ઝાલોદ બસ સ્ટેશનમાં કેમેરા તો લગાવવામાં આવેલ છે, પરંતુ જ્યાં જ્યાં બસ ઊભી રહેતી હોય તે તમામ વિસ્તાર આવરી લેવાયા નથી, જેથી પાકીટમારો સક્રિય થયા છે. સોમવારે પણ ચોરીની એક ઘટના બની હતી. બસ સ્ટેશનના દરેક પોઈન્ટ કવર થાય તે રીતે કેમેરાની સંખ્યા વધારવા મુસાફરો દ્વારા માંગણી કરવામાં આવી. ઝાલોદ બસ સ્ટેશન વિસ્તારોમાં પાકીટમારો થયા સક્રિય. જણાવી દઉં કે કેમેરા કવરેજથી દૂર હોવાના કારણે ચોરો જાણે કે ચોરોને ચોરી કરવા માટે મોકળું મેદાન મળ્યું હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. કેમેરાની સંખ્યા વધારવા માટે મુસાફરો દ્વારા માંગણી કરવામાં આવી છે. ઝાલોદ બસ સ્ટેશનમાં પાકીટમારો સક્રિય થતા લોકોના કિંમતી સામાન સહિત પાકીટની ચોરી કરવામાં આવી રહી છે.
આજે પોણા બે વાગે ઝાલોદ dahod લોકલ બસમાં મારા ભત્રીજાના પાકીટની અંદર પંદરસો રૂપિયા, A T M card, Aadhaar card, election card, ત્રણ એટીએમ કાર્ડ હતા. હવે ઝાલોદ બસ સ્ટેન્ડ પર અમે જાણ કરી કે અહીંયાથી અમારા ભત્રીજાનું પાકીટ ચોરાયું છે, તો એસટી તંત્ર કહે છે કે પોલીસ સ્ટેશન જાણ કરો. પોલીસ સ્ટેશન જાણ કરી, પોલીસ સ્ટેશન અહીંયા આવ્યા. હવે ઝાલોદ બસ સ્ટેન્ડના કેમેરાઓમાં સંખ્યા બહુ ઓછી છે ને જે કે બસમાં ઝાલોદ dahod બસ છે, કંઈ બસ જ દેખાતી નથી. અહીં કેમેરાની સંખ્યા બહુ ઓછી હોવાથી ને અહીંયા ખિસ્સા કાતરોનો ભયંકર ત્રાસ છે. અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. કેમેરા બી એકદમ ઝાંખા છે કે જે બી વ્યક્તિ કોઈ બનાવ બનાવે તો એ બનાવને ઓળખી ન શકાય. તો તાત્કાલિક એસટી વિભાગને અમે જાણ કરીએ.